Vadodara ના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનો આજે જન્મદિવસ છે અને તેમનો જન્મદિવસ હોય એટલે તમામ લોકો તેમને શુભકામનાઓ પાઠવી રહ્યા છે. શહેરમાં તો જાણે ઉત્સવ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સુભાનપુરા અટલ જનસેવા કેન્દ્રની વાત કરીએ તો ત્યાં સવારથી જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હોય, હોદ્દેદારો હોય કે પછી તેમના સગા સંબંધીઓ હોય, તમામ લોકો પહોંચી રહ્યા છે અને સાંસદશ્રીને જન્મદિવસની શુભકામનાઓ પાઠવી રહ્યા છે. શરણાઈના સુરે અને વંદે માતરમના નાદ સાથે જાણે તેમના જન્મદિવસને સૌ કોઈ વધાવી રહ્યા છે. તેમના પ્રત્યે તમામ કાર્યકરને ખૂબ જ પ્રેમ છે તે આના પરથી કહી શકાય. સવારથી જ તેમના અટલ જનસેવા કેન્દ્ર ખાતે તમામ લોકો પહોંચી રહ્યા છે અને સાંસદ શ્રી ડોક્ટર હેમાંગ જોશી કે જેમનો જન્મદિવસ હોય એટલે તેમને પુષ્પગુચ્છ આપી અને હાર પહેરાવી જન્મદિવસની શુભકામનાઓ પાઠવવામાં આવી રહી છે.
જન્મદિવસ અને આ જન્મદિવસની અંદર Vadodara અને સમગ્ર Gujarat માંથી તમામ યુવાઓ, કાર્યકર્તાઓ, વડીલોનો જે પ્રેમ આશીર્વાદ મળી રહ્યા છે એ બદલ હું મારા માટે તો આ ખૂબ જ ભાવુક ક્ષણ છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું એટલે આશીર્વાદ મળી રહ્યા છે અને સદૈવ ભગવાન કાર્યકર્તા બનાવીને રાખે એ જ હું ભગવાનને પ્રાર્થના કરું છું. અને સર્વેના આપના માધ્યમથી સર્વે કાર્યકર્તા મિત્રોના આશીર્વાદ અને પ્રેમ, અપાર પ્રેમ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર અને અભિનંદન વ્યક્ત કરું છું.